અયોધ્યામાં પ્રભુ શ્રી રામ બિરાજી ચૂક્યા છે અને કહી શકાય કે 22 જાન્યુઆરીનો આ અવસર તમામ લોકોમાં એક ઉત્સવ મનાવી રહ્યા છે. તમામ લોકો ભવ્ય ઉજવણી કરી રહ્યા છે. અનેક રાજ્યોમાં, અનેક શહેરોમાં ભવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે Vadodara શહેરમાં પણ ખાસ ઉજવણી કરવામાં આવી, જેમાં શહેર વિધાનસભા દ્વારા હરણી ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે પણ ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં પુષ્પવર્ષા અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં Vadodara શહેરના મેયર તેમજ તમામ જે મહાનુભાવો છે ખાસ ઉપસ્થિત રહ્યા અને તેમાં લોકોએ પણ ભવ્ય ઉજવણીમાં સહભાગી બન્યા અને ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભગવાન શ્રી રામની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાના પવિત્ર દિને સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે શહેરવાડી વિધાનસભા દ્વારા Vadodara શહેરના હરણી ખાતે આવેલ ભીડભંજન હનુમાનજીના મંદિરે આરતી અને પુષ્પવર્ષાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જ્યાં મોટી સંખ્યામાં લોકો દ્વારા આ ઉત્સવને ઉજવવામાં આવ્યો અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને પણ જીવંત નિહાળ્યો. ત્યારે આ પ્રસંગે સાંસદ રંજનબેન ભટ્ટ, શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ, પ્રદેશ પ્રવક્તા ભરત ડાંગર, Vadodara ના પ્રથમ નાગરિક પિંકીબેન સોની, સ્થાયી સમિતિના અધ્યક્ષ.
આજે આખા ભારતભરની અંદર પ્રભુ શ્રી રામજીનો આ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે. જે વર્ષોની પ્રતીક્ષા હતી, પ્રતીક્ષાનો અંત આવ્યો છે. એ પ્રતીક્ષાનો અંતની આ ખુશી આખા ભારતભરમાં દેખાય કે અંત પછી શરૂઆત કેવી છે, તો આ શરૂઆતની એક ઝલક આખા ભારતની અંદર દેખાય છે. ઘરે ઘર લઈ દરેક મંદિરોમાં, નાના મોટા મંદિરોમાં ખૂબ જ ભવ્ય રીતે રોશની કરવામાં આવી છે, દીવડાઓ પ્રગટાવવામાં છે અને એમાંથી આ સ્વયં પ્રભુ શ્રી રામજી આ મંદિર પધાર્યા હતા. એ મંદિરની અંદર ભવ્ય અને વિરાટ રીતે કાર્યક્રમ કરવામાં આવે છે. 12:30 વાગે મહાઆરતી 1100 દિવાળી થશે અને દરેક ભક્તો અખંડ રામધૂન કરશે.
જે શ્રી રામ લલ્લાની સ્થાપનાનો દિવસ, આજે દેશ દુનિયા બધા જ રામમય થઈ ગયા છે, ત્યારે Vadodara માં પણ હરની મંદિર ખાતે 1100થી ઉપર દીપકનો આજે આરતી થવાની છે, ફૂલ વર્ષા થવાની છે. ખૂબ સુંદર કાર્યક્રમ હરની મંદિરમાં શહેર વિધાનસભા તરફથી રાખવામાં આવ્યો છે. આજે બધા જ ભક્તિમય થઈ ગયા છે. પોતાના ઘરમાં કે ઓફિસીસમાં બધે જ રંગોળી કરવામાં આવી છે. ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન આજે હરની ખાતે પણ કરવામાં આવ્યું છે.